હવા મહિનો થઈ રહ્યો, કોઈ ફેર પડ્યો?
હા, ઘણો બધો ફેર પડ્યો.
હમ.
કેવો ફેર પડે ઘણો એટલે
આમ તો ડોસીન દવાખાનો હતો, એક દાડો જાય ને પછી દવાખાન.
બરોબર.
આવું ડોસીન દવાખાનો નહીં આવતો, પૈસે ટકે સારું હવે.
આમ સારું થઈ ગયું ને? સારું લાગે ને તમને આમ કમ્પ્લીટ આમ?
કમ્પ્લીટ કમ્પ્લીટ. આ બાધા આપી હતી પછી તો સારું જ છે બધું.
બરોબર.
તમારે સારું થઈ ગયું, પણ ઓય દુખાવો ઉપડ્યો મને.
તમારે શાનો માં દુખાવો પડ્યો?
એ તો મને ખબર પડતી નહીં, પણ દુખાવો ઉપડ્યો જ્યાંથી ઓયથી બાધા આલીને ગયો ને ત્યાંથી ઓય મને દુખાવો ઉપડ્યો.
ચમ? હા, ભુવાનો દુખાવા જબરું કહેવાય માતાજી.
ઈ બંધ થઈ લેવો ચાલુ થયું.
ઓય ચાલુ થયું.
એવું ભુવાજીને સારું દુઃખ ના હોય એવું તો શું હતી તમને દુઃખ આવ્યું?
હોવે. એ તો સારું, મારે જોવું પડશે, એટલે અલગથી જોવું પડશે મારે.
જુઓ, આ તો જુઓ, અલગથી જુઓ.
હા તો અલગથી જુઓ તમે.
હા, અલગથી જોવું પડશે.
આ તો જુઓ, દોણાથી નહીં, ધૂણી કહો તો અમને કોઈ ખબર પડે.
તમે ધૂણી તો અમે મોની.
ધૂણો માતા લાવો
જૂનો તાનામાં
તો અમને કોક જાણવા મળે કે ઓયથી દુઃખ જ્યું તમને દુઃખ પેઠું,
હા, એ બરોબર.
તો અમને દુઃખ વળગે એટલે
અમને ખબર પડવી જોવે ને.
અરે હું ખાટલા મેં ઊભો જ નહીં થતો.
હા તો માતા બધે હડો પૂછીએ પછી ખબર પડે.
ધોની કહી દો તાના હેડો તાના.
હડો. આ જબરું કહેવાય બાલાજી, અમને ઓથી દુઃખ છૂટીનું હોય પેઠું સારું ના હોય લાગે મને યાર. એવું તો કેવું દુઃખ અમને જીગુબાને
મારે તો દુઃખ બધું જતું જ રહ્યું આમ.
તમારે જતું રહ્યું વાત સાચી.
આમ તો સારું જ કર્યું દુઃખ જીવા બાજુ.
તમારે જતું રહ્યું, પણ તમારે જતું રહ્યું, પણ હોય કન તો હગવાનું ને મૂતરવાનું ને બધું તકલીફ બહુ વધારે જાજુ થઈ ગઈ.
વલભા ચમ આવતા બે
હું તો દવાખાને હું ખર્ચામાં પી ગયો. હોવે.
હારો આ બધો માતાજી હડો ફટફટ.
આય my
હેડ હેડ માં, હેડ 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 હેડ.
કોક જોણવા મળે તું આવે તો.
વાહ માં વાહ, આટલી બધી વાર ના હોયમાં.
કેટલી વાર લાગે? ચાલુ તો કરી નાખ્યું હલવાનું ભાઈ.
તો બોલો, તમને દુઃખ પડ્યું કયો?
હા
એ દુઃખ તો પછી કહું, પેલા લ્યો વેન.
જુઓ બાલાજી, હાથ તો નાખો અંદર, હાથ નાખો, હાથ નાખો.
હા જી, હા નાખશું નાખશું બોલબા.
હા, એટલે ફટફટ પટાઈ, બીજું કોઈ નહીં. આટલા બધા દોણા નાખે ચાલ હું એકલો ફેદી રહ્યું.
એ વાત સાચી.
હું નાખ્યું માં તમે વેણ?
હા વેન છોડી છે
વેન વેન
એટલે ઘડી ઘડી ના કહેવાનું હોય બધું.
ના, એટલે અમારે પૂછવું પડે ને.
હા,
શા માં વેણ?
સ બોલબા વેણ સ.
ઉભા રહેજો. સ વેણ.
હા, એ વાળી લ્યો અને બીજો વધાવ નાખી દો.
હા, વાળી લ્યો. વધાવો વેણામાં ચમ આમ થાય આમાં?
શું વેન છે?
હા, એના દાડા તમારી કલમ તૂટતી નથી, આ ચમ તમારી કલમ તૂટી?
એ તો તૂટ્યા કરે. એ તો
એ વાત સાચી હો.
હા,
એ વખતે કલમો નથી
મને, હા, એ તો બાધા,
એના દાડા બાલાજી તમને ખબર હે ને?
તૂટતી. ઓહો
એ બાધા આલીને ગયો ને પછી તો મને બી બહુ જ તકલીફ પડી ગઈ ભાઈ ઘરે.
બહુ દુખાયો ભાઈ બુવાજી ભાઈ.
બહુ તકલીફ આવી
એવું હે?
હોવા.
ગઈ.
સારું નાખો જલ્દી ફટફટ. વધાવો આલે ને?
હા, આપણે દોઢ લેવાનો
આ જીગુબાનું જોતો જોતો આવવાનું જોવું પડશે.
વધાવો નહીં માં, ચમ આમ થાય?
તો
વેણ આવ્યું.
વેન આવી રહ્યું ભાઈ.
એ બોલબા.
બોલો.
જીગુબાનું જોતો જોતો આવવાનું જોવું જ પડશે હવે આપણે.
એ તો એને જોવી કે
લાગે હે એવું લાગતું નહીં, કંકુ હટી ગયું હોય એવું લાગતું નહીં તમને?
ના.
એ તો અમને તો શું ખબર પડે?
એટલે મને એવું લાગે છે.
ભુવાજી તમે હો, તમને ખબર પડે.
ના, મને તો વિશ્વાસ છે આ કંકુ જ ધૂણે હ.
ના, એટલે કંકુ ભલે ધૂનતી હોય પણ મને એમ લાગે કંકુ હટી જઈ છે.
કંકુના ધૂનતી હોય તો માં વેન નાખો હેડો તાન. બરોબર ને બાલાજી? હા, વધાવો માં વઠો લે એનો મતલબ બરોબર ને?
હા, વઠો લે, વધાવો વધાવો.
વધાવો માં વઠો લે. માં ચમ વઠો લો બોલો હવે.
ઓઠો તો લેવો નહીં.
તો વઠો જ લો ને તમે તાર.
કંકુ જ ધૂણા મને તો મને વિશ્વાસ છે કંકુ જ ધૂણા.
હા, કંકુ કંકુ પણ વઠો લો, પણ વઠો લેવાનું કારણ
કારણ કશું નહીં ભાઈ, પણ એ ભાઈએ કોક ભૂલ કરી હે.
હા, કોઈ કારણ છે તો જ ને. જીગુબા, આવું ભૂલ કરીએ તમે.
જીગુબા કોઈ ભૂલ કરી હોય તો કહેજો.
ભૂલ તો
તમને એમને કરવાનું કીધું, તમે કરેલું
બોલબાન બોલવા દો.
ભૂલભાવામાં જેવો રોટલાનું નાખ્યું તું, પણ એ અગરબત્તી નથી કરી.
રોટલાનો? હા, શું વાત કરો?
અગરબત્તી એમને કીધી હતી પણ ભૂલી ગયો હું.
તો એ તો યાર કરવાનું કીધું તું, પણ તમારે એ તો કરવું પડે.
તમે અગરબત્તી ભૂલ્યા, વાયકણ વાયકણ ચોપકા થવા માંડ્યા રાતે ભાઈ.
બા
અમને દુખાયો હવે.
ભુવાજી, વાત તો સાચી છે પણ ભૂલી ગયો હું.
તો જીગુબા તમને એ કરવાનું કીધું તું, તારું તમારે ના ભૂલાય ને.
બરોબર જ છે જીગુબા, આમ દુખાયું.
પણ સારું માં, હવે એના માટે તમારો રસ્તો કોઈ કાઢો હેડો, શું કરશો કહો હેડો હવે.
એનો રસ્તો આ તો ભાઈ ભૂલી જો કરી કરીને બીજા રસ્તા કાઢવા ગયો તો ભૂવો તો ભાઈ હવારે તો લાપ લાવ કેવા ઠાઠી ઉપર ઊંચો હોય આ તો.
એ વાત સાચી છે માં,
હા
હા,
તમારે કઈ વાત સાચી છે, તો કોક તો રસ્તો કાઢવો પડશે ને.
એનો રસ્તો તો પછી કરીએ
ચાણ કરશો પછી?
ને કરીએ તો રસ્તો આપણે હમણાં જ કરીએ રસ્તો એ રહ્યો કરીએ,
હા તો કરો. હા
કોક રસ્તો કાઢ્યા માં.
પણ હજી એટલે એના વચ્ચે કોઈક બીજું કોઈક ભાઈ ઊભું રહેતું હોય તો કરીએ.
હારું માં, જમીન હું રેવું બોલો હળો હવે.
હા,
જમીન હું રહું, એમને જે ભૂલો કરીએ ને આજથી હું જમીન એટલેથી.
બરોબર.
હા, માતા તું ચોખ્ખું કરી આલે.
હા
એટલે આઈડી વેર હાલ દો.
બરોબર. હા, ઢગલો કરી નાખ્યા માતાજી તમે તો.
એ તો ઢગલો કરવામાં જ મજા.
દાડો ઉગી જાય મને તો એવું લાગે.
હા, એ તો ઉગાડી દેવો પડે, એમાં તો તાર મજા.
હા, એટલે ભૂલબા કણે વધારે નાખી નહીં અરે
હા,
એટલા જેટલા નાખ્યા જો કે ભૂકા કાઢી નાખ્યા.
તો.
વધાવો માતાજી,
હજી બધા વાળી લ્યો તાર.
વાળી લઈએ. મને વ્યાન માગી તો બાલાજી બધું બોલી યાદ રાખજો.
હા હા, યાદ જ છે.
ઓહો
હજી ફરીથી એક વેન નાખી દઉં, બરોબર?
હા, નાખો.
હા, નાખો નાખો નાખો.
પછી બીજું કરું.
ઉભા રહો તો આ પેલું વધાવો લેજો બરોબર.
એક કઈ વધાવો જ કહેવાય, વધાવો જ કહેવાય.
ના ના, એટલે હજુ હું કરું પણ હજી નાખું ફરીથી,
હા, નાખો નાખો, જેટલા નાખો એટલા નાખો.
પછી કહું તમને, બરોબર? વેન આવે તો કહી દઉં.
હા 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 હા.
યાર તારી હવે પછી ગણવા મને એવું લાગે.
અને હવા પાછી તો જીગુભાઈ બહુ હેરાન કરે હો ભાઈ ભૂલમાં.
વધાવો હો માતાજી.
એ વધાવો થઈ ગયો.
ઓહો.
હા
તો લે આ એક વેન હાલ, બરોબર? હું તમને આ રહી કહો ને, એક જ વ્યક્તિ આવશે, મારો ગુરુ.
હા
એટલે હારું વેણ આલો તમે.
આ મારો ગુરુ આવીને ચોખ્ખું કરશે.
હા સારું.
એવું એમ નાખો તા.
હા, એવી વેન આલું. ગુરુ વગર મારે કશું નહીં થાય એવું.
એવું હોય નાખો તા.
આ ગુરુજી એટલે વાજો
હા વાંધો હા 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 વાંધો.
હા, વાલે છે બાલાજી, બાલાજી વાલે આય વાલે.
વેન આવે તો તમે મને કહેજો, તો હું મારા ગુરુને બોલાવું
હા
ચમ માતાજી, એક એક મિનિટ, એક મિનિટ,
અને હું ફોન કરીને બોલાવડાવી દઉં.
એ ઓભળો તમે, વેન આવે તમારે ગુરુજી બોલાવવા પછી એવું ને?
હા, વેન કરીને વેન આવે તો તમે મને, હા, વેન આવે તો
હા આ ચોખવટ કરો.
એક મિનિટ, એક મિનિટ માતાજી, તમારાથી નહીં થાય એવું?
ના મારથી અરે વેન આવે તો પછી મારા ગુરુ સિવાય કોઈ અને કોઈ પાછું પાડે એવું નહીં.
એટલે ભૂલવા લોચા કરે
એવું તો છે, એવું હોય તમારાથી નહીં.
બહુ ડેન્જર છે
હોવાની તો.
મારો બાલાજી 2 મિનિટ યાર, એવું તો માતાજી છે, એવું હોય તમારાથી નહીં થાય એવું?
ભાઈ, બહુ ડેન્જર છે, બહુ ડેન્જર.
કેવું ડેન્જર
અલ્યા ભાઈ, મને હોય કણ સુધી હોય પહોંચાડી હોય ઓય ઓ
એટલું ખતરનાક. હારું નાખો હેડો, હું હાલો કયો નાખો બેન.
દેખો વે
સ માં બેન લ્યો હેડો,
એટલે તમારે વેન છે, તમારે ગુરુજી બોલાવવા પડશે હવે.
સ બેન
હા, ગુરુ બોલાવવો પડશે મારે. ગુરુ વગર કોઈ ઉધાર, ગુરુ વગર કોઈ ઉધાર નહીં ભાઈ.
બોલાવો તમારા ગુરુજી, બોલાવો ને, ગુરુજીના દર્શન કરી લઈએ તમારા. હા બોલાવો ભાઈ, તમારા ગુરુજી બોલાવો હેડો.
હું વાત કરું. હા બોલાવો, ગુરુજી બોલાવો.
ભાઈ જયદા, આપણા ગુરુને ફોન કરો.
હા કરું બારો.
હાજર હશે ગુરુજી?
લો ગુરુજીએ ફોન ઉપાડ્યો.
હલો, હા ગુરુજી, આપણે પેલા હવા મહિનાની બાધા આલી હતી ને
હવામાન બધા આવી હતી. હા, તે એવું થયું.
ગુરુ, ચેલો હલવાનો હવે. હા, ઓય આબુ પડશે તમારે હવે.
કેમ હલવાના છે? પણ મારે આજે બહાર જવાનું.
બહાર જવાનું પડી રાખો, પેલા ઓય આવો, નકર ચેલો હવારે ઠાઠરી ઉપર ઊંઝ્યો છે.
એવું છે? હા, તો હું રજા લઈ લઉં. હેડ આવું હેડ હો. હા, હું રજા મળી જઈએ બરોબર, પણ મારા અંદાજ બારોબાર તાર આવવું પડશે. સારું,
હલો, હા, તમને રજા મળી છે, તમે આવો, હું તમને લોકેશન મેકલું.
હા, તું લોકેશન નાખી દે, હું ડાયરેક્ટ આવું, હું ડ્રાઈવરને લાવતો નહીં. એ હારું.
લોકેશન મેં લે લે જતા લોકેશન નાખી દે.
હવે હલવાને મારે જવું પડશે. એ માતાજી, મને ના પાડીને હલવાનું પાછું હવે શું કરવાનું? જવું તો પડશે જ, હવે છોડાવવું પડશે.
ભુવાજી કેટલા રહ્યા તમારા યાર? ફોન ફોન બોલાવો.
આવતા હશી.
આટલી બધી વાર યાર, કલાક થઈ ગયો પછી અમારે યાર.
એ તો થોડો પણ દૂરથી આવતા થોડો સમય લાગે. તમાર કરતા ઉતાવળ મને વધારે હોય ત્યાં આટલો મારે વધારે પડે.
લો લો, ગુરુજી ફોન આવ્યો. લો, આવી ગયો.
હલો, હા ગુરુજી કેટલા આયા?
બોલો.
એટલે લોકેશન ઉપર આવી ગયા એમ તમે? બરોબર. હા તો મેકલું હું માણસ, બરોબર. હા, નકર ફોન કરાવું. હા તો માણસ મેકલું હેડો. હો, એ હા, એ હારું હેડો. હો, આવી ગયા બોલવા, આવી ગયા. લેવા જવું પડશે ખાલી બહાર.
લેવા બરોબર. હું પેલા સંજુભા હશે, હું સંજુભા ફોન કરું, 2 મિનિટ
કોઈ
બાર હોય તો લેતા આવશે. હું તમને એમ જ કહેતો, સંજુભાઈને ફોન કરો.
હા, હું કરું અમે સંજુભાને કરું કર દો બી હાલે યાર, કેટલી વાર એમ.
હા તો ફોન કરો ને તો હોય તો બહારથી લેતા આવી.
હાલો સંજુભા, આ પેલા ભુવાજી આયા બાર ઉભા, લેતા આવો ને તમે. હોવે હોવે, બાર ઉભા. હા, જલ્દી આવો ફટાફટ.
લોકેશન પર તો આવ્યો પણ હજુ કોઈ આવ્યું નહીં. આ ભાઈને પૂછવા દે. એટલે આ ભાઈ, હા, ચાલો અડધો કલાકથી આવીને ઊભો.
એટલે આ ભુવાજી આવો. એટલે આ ભુવાજી ભૂલ થઈ ગઈ તો
ચોકણ છે? લ્યો હડકણ.
હું પેલા બીજા ભુવાજી આવ્યા.
ના, એ તો હવે ચેલો છે મારો ભાઈ.
એવું છે
ઓવ, અને ફોન કરું, મારે જવું તું બહાર.
ના, મારે પોણી હતી તો હું જ્યો નહીં, તો હું હમણાં આવ્યો તો સીધો અવાજ આવ્યો.
હા હા
હા ગુરુજી, ગુરુજી ભરાઈ રહ્યા આપણે તો,
હા ભાઈ, હા હા, બસ બસ બસ, હા બરોબર, હા બસ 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 બસ.
આપણે તો ભરાઈ રહ્યા ને કે મરવાના દાડા આવી ગયા આપડે તો.
હા, પણ ભરાઈ રહ્યું કરે છું શું કરવા ભાઈ?
આવો ભુવાજી આવો.
હા હા હા,
બેહો.
એ ભગવાન, લ્યો ભાઈ,
લો લો, બેહો બેહો.
શું હતું બોલો.
ગુરુજી આપણે આ ભાઈના બાધા આલી,
બરોબર, હા, ઓકે.
એ બાધા આપી આપણે. એમને આપણે બે વસ્તુ કરવાનું કીધું હતું કે ગાયના રોટલા નાખવાના.
હમ હમ
એમને રોટલા નાખ્યા અને અગરબત્તી કરવાનું કીધું હતું.
હમ હમ
અગરબત્તી કરી નહીં. એ અગરબત્તી ના કરીને આપણો એકન ચોપણી અગરબત્તી હોય હોય ડુંગો ચોપે એવું થયું.
એટલે એ ભાઈએ ચોકી તમને તમે અગરબત્તી કરવાનું કીધું તું અને કરી નહીં,
ના, એ ભાઈની ચોપી પણ આપણે, હા આપણે કીધી એમને કરી નહીં. હા
હા, કરી ભૂલી ગયા કરવાનું.
અગરબત્તી ભૂલી ગયો.
બોલે ભૂલ એમને કરી પણ ભોગવવાનું આપણે આવ્યું.
કશો વાંધો નહીં. હા હા, એ રસ્તો કાઢી નાખીએ આપણે, એમાં કોઈ ચિંતા કરશો નહીં.
હા નકા
ભાઈ, તમને ફેર પડ્યો છે?
મને તો ફેર પડી ગયો બુઆજી.
બરોબર. તમે એકલા જ છો તો તમારો ભાઈ છે
હવે એકલા જ.
ના ભાઈ ભાઈ નહીં, અમે બધા ભાઈઓ જ છીએ.
બીજા? હા.
એમના ડોશીને હે ને હમણાં દવાખાનું બહુ આયા કરતું હતું અને પૈસા ટકે હા ના તે બધું બહુ પેલું એવું હતું.
બરોબર બરોબર.
એ અમને ભાઈને બાધા આલી તો એમને સારું હોય.
હા તો આપણે જોઈ લઈએ ભાઈ, બરોબર.
હા બરોબર. જો
એ ભગવાન, હવે અલ્યા ભાઈ
મનુભા, ભુવાજી મને ચા બા લે, આ પોણી પોણી લેતા ને ચા લેતા આવજો.
સારું, હવે ચા બાનું કરો.
હા
હે ભગવાન.
ગુરુજી મને ખાલી આ મુસીબત ને બહાર કાઢો.
હા હા, કાઢી નાખું, ચિંતા કરશો નહીં. હવે તમે આ આજનું હશે તો પૂરું તો કરવું પડશે કે મારે?
સાચું
હે ભાઈ,
કરવું પડશે. વાત સાચું સાચું.
સાચું સાચું.
તે હવે જોણી વિચારી ભુવા પણ કરજો.
આ ભુવાજી આ કાવતરાનું જ મને કીધું, પણ આ કાવતરું બતાવ્યું નહીં હજી મને.
હા બરોબર, ચિંતા કરશો નહીં. કાવિત્રું હશે તો એ બતાય, નહીં હોય તો નહીં.
કાવતરાનું હોગેલવાનું કીધું એટલે અમને એવાનું દુકાન દીધું.
હા હા, એટલે યુવાને કવા મારે ફેદવું તો પડશે જ ભાઈ.
હમ.
ના ના, વાંધો નહીં, ભેદો.
બરોબર. હે ભગવાન, સતની બેલી અને સતના પ્રમાણથી એક જ વધાવો આવજો ભાઈ. જોજો હો ભાઈ વધાવો, તે જોઈ લેજો, વધાવો શક નહીં હોય.
હા હા, જોઈ લેવું જોઈ લેવું.
સ
સો બતાવો, સો સો
આ રહ્યો છે વધાવો, બરોબર.
સ
લાખનો વધાવો, લાખનો લાખનો લાખનો.
વધાવો છે કે ભાઈ?
લાખનો.
ખરો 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 ખરો.
એ
લાખનો.
આ વધાવો પડ્યો, વાત સાચી, બરોબર. હવે મારા થાય છે ઉતાવળ, મારે હું બારો બાર હોય આવ્યો છું,
બરોબર બરોબર બુવાજી, પણ આટલું કરી આલો ને.
હા પણ
તે ઓનો પ્રશ્ન હવે કાલ રાખો તો સારું. કેમ કે મારે હું ઊભો એક ભાઈને મૂછીને આવ્યો હું.
એટલે ગુરુજી આ બધું તો કાલ કરજો, પણ આ ખાલી મને બહાર કાઢો.
હે ભગવાન, લે આટલો વેણ બના
તો બાલાજી.
હા હા, ફેદી ફેદી.
ભેજજો ભાઈ, જોજો કલમ જૂઠી ના હોય.
ના હોય.
હા વાત સાચી. સ સ સ
સારું,
તો વેણ બોલે એટલે વેણ જ હોય ભાઈ.
હા.
સાચું સાચું
અને પ્રભુવાળી માતા છું,
અને
સાચું સાચું
તે સાચું જ કહ્યું, આમાં
સાચું.
હું કહું ભુવાજી, આ ભુવાજીએ કાવતરાનું કીધું હતું બરોબર.
જૂઠું કહ્યું નહીં. હા બોલો,
હવે કાવતરાનું અમને ચોખ્ખું કરી આલો ને, હું હા હું નહીં એ અમને એટલું ચોખ્ખું કરી આલો.
બધું બધું કહી દઈએ તમને, ચિંતા કરશો નહીં. પણ ભાઈ મારે મોડું થાય, બરોબર?
હા
એટલે આ વાત કાલ ઉપર રાખો, તોય હું થોડું જોઈ લઉં,
પણ આમ તો
બરોબર.
બરોબર ભાઈ?
એ પેલા જોયા પેલા મને બહાર કાઢો તમે.
હા, તને બહાર કાઢે, તને ચિંતા કરે નહીં. તું હવે આમાં તને કાઢ નાખું એ ચિંતા કરે નહીં. હે પ્રભુ, આ હું એક જ પડતો વધાવો વાળો
ભુવાજી ફેદો મંડે
ડખો બુવાજી ને બુવાજી જ છે ને.
ભુવાજી ફેદી.
સગભાઈ
ભુવાજીને વેટવાના.
ગુરુજી હલવાયા
તૂટી.
વેણ સ, વેણ સ ભુવાજી, વેણ સ.
હલવાયા ગુરુજી, કરશો તો કોક સારું થશે, નકર મરવા છે.
હા, ચિંતા કરશો. એ ભગવાન, આલો વધાવો.
અરે રાજી થઈ
ઉડાડે સ.
ના, આ વખત ઉડું ના જોવા,
ઉડહ ઉડહ ઉડહ.
ગુલભાઈ એરા જ ઉડે છે એટલે.
ઉડું ના જોવા.
હા હા, ઉડહ.
જોજો, અલગ ચોક એક મેલજો, આગો પાછો કરી.
હાલ્યો.
અલે આગો પાછો કરીને એટલે હા, સ સ સ
ના, આગુ પાછું ના, ખોટું ના કરાય ને.
સગ વધાવો ભાઈ.
સ સ સ સ.
સ સ સ સ સ.
ચા પાણી કરતા બુવાજી.
હાલો, પેલા પોણી આલો, પોણી આલો, પેલા પોણી પોણી પીવા ભુવાજી.
ના ભાઈ, ભાઈ વધાવો છે કે
લો ગુરુજી, આ માથે ચડાયો,
સ સ, વધાવો ખરો.
જોઈ લીધો?
આ માથે ચડાયો ગુરુજી, એટલે આટલે બહાર નીકળી જઈએ કે હજી વાર લાગશે થોડી?
હા હા, કાઢી નાખે, ચિંતા કરે નહીં,
થોડી વાર લાગે એવું કહેજો, હું હજુ સુધી દોડા ફેદાય ફેદાય જ કરતા.
કશું નહીં, કોઈ ચિંતા કરે નહીં. તમારું સારું કરી દે અને ચેલાનું સારું કરી નાખે.
હા,
હા, ફેદાય ફેદાય કર.
આ મારો બેટો આ ચેલો ભરણો અને બૈડા ફાટી જવાના અહીં. આ ખોટા રમાડામાં ચડી ગયો અને અમારા બેટા સોડી એમ નહીં. હવે મને કોક કરીને સોડાવો તો પડશે જ મારા. કોક બાધા લંબાઈને ભાઈ કાલ વાની વાત મારે વાનું સ્પેશિયલ કાલ કહી દેવું પડશે. ભાઈ વધાવો આવ્યો કે જોયો?
આયો આયો આયો. હા હા, આયો આયો.
એ ભાઈ લે, આવું એક વેણ બનો
વધાવો.
વધાવો. હાર વળો. એટલે તે કોઈ પૈસા પૈસાની વાત કરી હે?
હા ગુરુજી, 11,000ની વાત કરી હતી, 11,000 રૂપિયા આપણે લેવાના હતા.
એટલે તે એટલે 11,000ની વાત કરી.
મેં હા 11,000 રૂપિયા કીધા હતા ને એક મોટું બધું લિસ્ટ આપણે બાધાનું આલ્યું હતું, બધું લેવાનું નિવેજ.
હા, પણ તને પાછી ના તો પાડી અમે.
આ તો થોડું વળી આપણે આઈ જીમ
હા, આઈ જઈએ હવે કોક દાડો હલવાય અને ઉપાધિ લાય. પેલા ગોમ જેવું કરે તું, તને ખબર નહીં પડતી?
આ ભૂલ થઈ ગઈ, હવે ફરીથી નહીં કરું.
તાણ હારું
ખાલી આટલે આટલા મુસીબત બહાર કાઢો મને તો બીજું કોઈ નહીં જોતું.
હારું હેડ, હું સોડાવું, ચિંતા કરે નહીં.
હા.
મારે મારી રીતે કરવું પડશે. એ માલને વધાવો
સ વધાવો.
સકા.
સ સ સ.
હાર ભાઈ જુઓ, આ કાવિતરું ભાઈએ કાઢ્યું બરોબર, તે મારે થાય છે મોડું.
હમ હમ.
બરોબર
બે આ પાટ નાખ્યો કે કલમ મારી તૂટી
નહીં નહીં નહીં.
એ સારું તો કરી દઉં હું બરોબર.
બરોબર.
હવે મારે થાય મોડું, હજુ 200 કિલોમીટર જવાનું મારે બરોબર.
આમ તો આજના ચોખ્ખું કરતા જો તો સારું હતું. હા બુવાજી, હું કહું આજના ચોખ્ખું કરતા જો તો સારું હતું.
વાત તમારી સાચી, પણ મારે તમારી જેવા ભાઈ વાટ જોઈને બેઠા છે.
એવું
આ તો આ ચેલાએ ફોન કર્યો એટલે મારે આવવું પડ્યું.
એવું
પણ બુવાજી ટાઈમ આલો તો સાચો આવજો પછી.
એટલે કાલ કશો વાંધો નહીં, કાલ હું આવે અને તમારું જે છે હું પૂરું કરી આપે ભાઈ.
બરોબર
ભાઈ, ફોન કરે તો એમ ના કહેતા કે હું બીજે પૂછતા આવવા
બરોબર.
ના ના ના, આ હું આવી ગયો, ચેલો નહીં આવે
જોયું.
એક કામ કરો, તમારો નંબર મને આલતા એટલે હું ડાયરેક્ટ આપણે એમને જ ફોન કરીએ ને.
ચાલશે. હા, તે લસી લો મારો નંબર, લસી લો નંબર મારો
નંબર લઈ લેવાનો.
બોલો.
નંબર તો મારા ચેલા જોડે લઈ લેજો તમે, તારા હાલ દે નંબર.
એવાના આલો લખી દઈ.
પણ તમે જ બોલો ડાયરેક્ટ, પતી ગયા.
હા, લસી દો 99215 15863
બોલો. હા બોલો. ઓકે,
લસ્યો.
તો ડાયરેક્ટ આ ચેલા જોડે ડાયરેક્ટ ભુવાજીને જ પકડીએ ને આપણે તો.
હા હા, બરોબર
હા, એટલે કાલ તમે તાર મને ફોન કરજો.
બરોબર
કાલ અમારો ચેલો નહીં આવે તો હું આવીને પૂરું કરી જઈએ બરોબર.
બરોબર બરોબર.
બરોબર. તમે આવો કે ચેલો આવે છે યાર, આમાં
હા, કશું
બરોબર છે ને?
તો ચોખ્ખું જ કરવું હોય, બરોબર ને જીગુભા?
બરોબર જ છે. હવ.
હા ને?
ગુરુજી, હવે બીજે જો પૂછ પાડવા તો આપણે જવાય નહીં ને હવે.
ના, હાલ તું ચો જતો નહીં મને પૂછ્યા સિવાય. તને ના તો પાડી હે.
ના, એટલે હવે તો ચોય નહીં જવાનું.
હા.
પણ એમને તો આવા ચોથી ચેલા કરે તમે યાર.
હવે યાર આ ભુવા બહુ કેવું કીધા વગર
એમ નહીં, કાલ આયા ને કે મને કમ્પ્લેટ અનાજીને પેટમાં દુખાતું હતું.
હા, એટલે એને તકલીફ તો છે.
ના, નહીં તકલીફ હોય હવે.
તો પણ પેલા ભુવાજી એનું જુઓ ને રે.
હવે એને તકલીફ હોય તો હું પછી કહી.
ઓય હે ઓય
આ તો કાના આયા ને,
હા,
ઓય, તકલીફ હોય.
કાના હોય દુખાવા દુખાવા કરી રહ્યા છે.
હા તો હોય.
તો હા.
એ પછી કહી હું.
હા તો બરોબર.
હો.
એ હા,
હા, હો, હું હવે હેડું, રજા લઉં છું, બરોબર?
બરોબર.
હારું તમે ભુવાજી કાલ ટાઈમસર આવી જજો, બરોબર?
કાલ ચોક્કસ કાલ હું આવી જઈએ.
તો કાલ આટલું ચોખ્ખું કરી આવજો બધું અમન.
હા, કાલ બધું તમારું ચોખ્ખું કરી આલે ભાઈ.
એમ.
એ હા,
અને એમને ભુવાજીએ જે પેલું આલ્યું લિસ્ટ બધું, આ નિવેદ, આ પેલું બધું કરવાનું.
એ હાલ કોઈ લાભ નહીં, એ કાલ હું આવીને જોઈ લઈએ.
હા, એ ફોન કરજો ને.
તમે મને ફોન કરી દેજો, હું તમને ફોન કરી દઉં કાલે.
હા બરોબર, ફોનમાં કરજો ને, અમે લાઈન તૈયાર રાખી એટલે દોડવા ના થાય એમ ટાઈમે, બરોબર ને?
હારું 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 હારું, કશું હતું નહીં. એટલે હું જઉં, રજા લઉં તને.
એ હા, જય જય
જય માતાજી હો.
જય માતાજી, જય માતાજી.
માતાજી.
એ.